ચલો, અમે આવી ગયા છીએ પેરેડાઈઝ નેચર કેમ્પ હિંગોળગઢ અને અહીંયા જે બાળકોને પછી ફેમિલી ટૂરમાં જે જુદી જુદી એક્ટિવિટીઓ કરવાની છે એ એનું થોડુંક આપણે દર્શન કરી લઈએ. સામે જ આપણે દીપકભાઈ જમોડ બેઠા છે, એમને મળી લઈએ, જે આ બધું સંચાલન કરે છે. એમની સાથે જ પહેલા મુલાકાત લઈએ અને એમને જ પૂછીએ કે શું શું આમાં એક્ટિવિટી થાય છે. ચાલો. ઓહો, અહીંયા કેમ છો જસદણ સિટી? રામ રામ.
રામ રામ. રામ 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 રામ.
દીપકભાઈ, રામ રામ. અ, દીપકભાઈ, અમે આ તમારા કેમ્પમાં આવ્યા છીએ. આ જે કંઈ તમારું પેરેડાઈઝ નેચર કેમ્પ છે તેના હેતુઓ અને બાળકોને ફેમિલી ટૂરમાં જે એક્ટિવિટીઓ કરાવવાના છો એનું સેજ અમને ઝલક દેખાડો.
હમ હમ. ના ના, ચોક્કસથી વિપુલભાઈ, welcome. બરોબર, ફરીથી જયેશભાઈ પણ પધાર્યા છે.
Thank you, thank you.
તો જસદણ સિટી અને ખૂબ જસદણમાં એમનું નામ છે, બરોબર.
Jasdan city હવે.
અમારા આંગણે આજે પેરેડાઈઝ નેચર કેમ્પના આંગણે છે પધારેલા છે. તો ચાલો હું તમને છે અહીંની રેસિડેન્સી, રહેવાની વ્યવસ્થા, બરોબર, ડાઇનિંગ એરિયો અને જુદી જુદી એક્ટિવિટીઓ અને પ્લેગ્રાઉન્ડ, ઇન્ડોર આઉટડોર ગેમનું ખૂબ સરસ મજાનું આયોજન અહીંયા કરેલું છે.
હમ
ખાસ કરીને વિદ્યાર્થીઓ અને ફેમિલી ટૂર માટે તેમજ અન્ય કોઈ પણ છે એ મિટિંગ વગેરેનું આયોજન કરવું તો ખૂબ સરસ મજાની જગ્યા છે અમે અહીંયા તૈયાર કરેલી છે, બરોબર.
હમ હમ
તો ચાલો આપણે જોઈએ. અહીંયા સરસ મજાના જેને રૂમમાં રહેવું હોય, બરોબર, ઇનર બાથરૂમની સુવિધા પણ છે અંદર, બરોબર, સરસ મજાની અહીંયા ઇનર બાથરૂમ તેમજ બેડિંગની સુવિધા છે. તેમજ જેને લોકોને ટેન્ટમાં રહેવું હોય, બરોબર, જે લોકોને આઉટડોરની મજા લેવી હોય એ લોકોને પણ એના માટે અલગ વ્યવસ્થા કરી છે. જે લોકોને રૂમમાં રહેવું હોય એના માટે રૂમની વ્યવસ્થા કરી. વિપુલભાઈ, અહીંયા સરસ મજાના સ્વિમિંગ પુલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હા હા
નાનો મોટો બે છે, ખાસ કરીને નાના બાળકો માટે પણ અલગ વ્યવસ્થા છે, બરોબર.
હમ હમ.
અને આમાં પણ સ્ટેપ પડેલા છે, બરોબર, જેથી કોઈ પણ બાળક છે નાહી શકે એના માટે સરસ મજાની વ્યવસ્થા છે.
હા હા
ફરતી બાજુ છે એ રેલિંગ પણ કરેલી છે, બરોબર. ત્યાં ચેન્જ રૂમની પણ વ્યવસ્થા છે.
હા.
ચાલો વિપુલભાઈ, તમને હું છે એ બતાવી રહ્યો છું આઉટડોર ગેમ. અહીંયા વોલીબોલનું સરસ મજાનું ખુલ્લા મેદાનની અંદર ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. આગળ તમે જોઈ શકો છો કે ત્યાં આખી એડવેન્ચર એક્ટિવિટી, બરોબર, ખાસ કરીને સ્વાસ્થ્ય માટે અને ખાસ વિદ્યાર્થીઓને ખૂબ ગમતી એડવેન્ચર એક્ટિવિટીઓ છે ત્યાં બનાવવામાં આવી છે. ત્યાં આપણે ચાલો જોઈએ.
તો અહીં વિદ્યાર્થીઓ આવે ને સાહેબ, લગભગ ઘરે જવાનું નામ જ નહીં લે.
હા, નો લે નો લે નો લે ભાઈ.
કેમ કે વાતાવરણ એવું છે, એનું બેકગ્રાઉન્ડ એવું છે જોરદાર, ભાઈ ઘરે જવાનું નામ લેવા જ નથી.
એટલે વિદ્યાર્થીઓને આવી એક્ટિવિટી હોય ને એટલે એને ખરેખર એટલી બધી મજા આવે ને કે એ માસ્ટરને ભૂલે ને દીપકભાઈને યાદ રાખે.
જો અહીંયા તમે જુદી જુદી એક્ટિવિટીઓ, લગભગ આઠ થી દસ એક્ટિવિટીઓ તમને વિપુલભાઈ દેખાઈ રહી છે, બરોબર. અને આમાં ગણો ને તો સ્વાસ્થ્ય માટે ખાસ અને કે ને કે થોડુંક રિસ્ક પણ, એક્ટિવિટી એટલે રિસ્ક નું બીજું નામ, બરોબર.
હું હું એક આંટો મારી લઉં, તમે નહીં.
ના ના, ચોક્કસથી તમે એક ટ્રાય કરો અને બાળકોને કેવી મજા આવે ને એના ઉપરથી તમને ખ્યાલ આવશે.
હાલો.